સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના સાંસદ શ્રીમતી શોભનાબેન બારૈયા malpur તાલુકાના ભાજપ કાર્યાલય મુલાકાતે આવતા ભાજપના ધારાસભ્ય ધવલસિંહ તથા જિલ્લા પ્રમુખ રાજુભાઈ પટેલ અને malpur ભાજપ સદસ્યો તથા ભાજપના કાર્યકર્તાઓ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને કાર્યકર્તાઓ સાથે સંવાદ કરી વિકાસના કામોની સમીક્ષા કરવામાં આવી હતી. Reporter Valam Bariya, Gujarat crime news, Malpur.
આજે એનડીએ સરકારના શપથ ગ્રહણ કાર્યક્રમમાં આભાર વ્યક્ત કરીએ છીએ. આજે અમારી એનડીએ સરકાર આ પ્રમાણે અમારા મોદી સાહેબની જે લોકસભા જીતી છે, જનતાનો પ્રેમ અને આશીર્વાદના કારણે આજે ચૂંટાઈ પહોંચીને નરેન્દ્રભાઈ મોદી સાહેબને ત્રીજી વાર સ્થાપિત કર્યો અને એનડીએની સરકાર આવનારા સમયમાં ખૂબ સારા કાર્યો, કાર્યકારી વધારે, યોજનાઓ આવે અને જનતા એનો લાભ લે, એના માટે જનતાએ ત્રીજી વાર જે એનડીએ સરકાર છે. સાબરકાંઠા અરવલ્લી લોકસભામાં ખૂબ સરસ રીતે દરેક ઉમેદવાર જીતે છે. જનતાએ જે મોદી સાહેબને આટલું મદદ કરી છે, એના માટે જનતાનો સરકારનો અને સંગઠનનો આભાર વ્યક્ત કરવામાં આવે છે અને સૌનો આભાર વ્યક્ત કરીએ છીએ. આવનારા સમયમાં સૌને સાથે રાખીને વિકાસના કાર્યો કરીશું અને જનતાને જે પણ પ્રશ્નો હશે એ સાથે બેસીને એને પૂરા કરવાનો પ્રયત્ન કરીશું.
બેન, જે કોલેજનો પ્રશ્ન છે malpurમાં એ
હા, એ હમણાં જે સાહેબે વાત કરી ઝાલા સાહેબ, એના માટે અમે ચોક્કસ વિચાર કરીશું. જે પણ પ્રશ્નો હશે એ સાથે બેસીને અમે
ઓકે.